જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આજે આપણે તરણેતરનો મેળો બધો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે ને હવે પાછા આપણે ખેતરમાં વાડીએ કામ કરવા માંડ્યા છે. ને આજે છે આપણે જો મગફળીમાં પાણી વારવાનું છે. એટલે જો આ ધોરિયામાં આપણે ધરોડી થઈ ગઈ હતી. જો આ બધી સોરવાની છે એમને હરી હરી. જો આ એડ આપણે સોંપ્યા હતા એ જો આવડા આવડા એડા થયા છે, આવડા આવડા થયા હજી એડા. અને જો આપણે પાવડો લઈને એમને આમ આગળ ધરોડી રહી ઊભી, આ બધી સોરવાની છે. જો અને આ આ છે કાકાને એમના ખોખા મગવાયેલા છે એમને આગળ. અને અત્યારે જુઓ કેદુનો વરસાદને એવું ચાલુ હોય એટલે ખડ થોડુંક એમને આમ થઈ ગયું છે નાનું મોટું. એટલે પાછું એકાદ હજી એક દાણ મોટું મોટું લઈ લઈશું એટલે ઉંબરવા ટાણે નડે નહીં. એટલે ખોખાનો ઉંબરવાનો ટાઈમ તો બહુ જાજો રહ્યો નથી, થોડોક ટાઈમ પછી ઉંબરવા પડશે. તો ચાલ આપણે હરી હરી આપણું કામ ચાલુ. જો હમું કરતાં કરતાં આપણે એક આપણે મોટર બંધ છે તે જોઈ મોટર ચાલુ કરવા જવી અત્યારે. એટલે જો કાકાના કપાસમાં થઈને હરી હરી મોટર આપણે આમ છે એટલે મોટર ચાલુ કરવાની છે. તો મોટર ચાલુ કરતા એટલે આપણે ટાંકામાં પાણી ભરાતું થાય કમ્પ્લીટ. ને જો કાકાનીનો કપાસ તો જે કમ્પ્લીટ રેડી છે, મસ્ત મજાનો. એમને કપાસમાં નથી વાંધો હજી, ફેરો નથી, કમ્પ્લીટ અસલ મજાનો હોય કપાસ જો. અને હજી આ અમે જે વાયો છે બીજા બીજી વાડીએ અહીંયા ફરી ગયો છે, કારણ કે અહીંયા પડા ને આ તે બધું ફેર હોય અને બીમાં થોડોક ફેર હોય એટલે ફેર પડે. એટલે આ બી સારું છે એટલે આ ફેરવો નથી, કમ્પ્લીટ છે. જો ચાલો તો આપણે મોટર ચાલુ કરી નાખવી. હા, મોટર કમ્પ્લીટ ચાલુ કરવાની છે. સામે ટાટર છે.
જો આ ટાટર ચાલુ કરવાનું હોય. ચાલો તો આપણે કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યું. કમ્પ્લીટ મોટર ચાલુ થઈ જશે એમ પર લઈ. અને જો આપણે મોટર કમ્પ્લીટ જો આપણે ઉપડી જશે. અને જો કાપા કાકાને કપાસ અહીંથી મસ્ત લાગે જો. અને હવે આપણે હરે હરે પાણી ખોલી નાખ્યું કપાસ આપણે ખોખામાં, તો મધરું મધરું એમને પાણી ખોલી નાખ્યું એટલે પીતું થાય આપણે. અને કમ્પ્લીટ એમને આપણે પછી આગળ આગળ પાણી ખસતું જાય. આપણે મેળા બે ત્રણ દી સુધી તો કામ જ ન કર્યું હાવ ને એ પહેલાં આપણે પાણી બાણી કંઈ વાર્યું જ નથી, એટલે થોડુંક આમ આળસ જેવું થાય, પણ આવી રહ્યું એમને આમ સેટ થતો જાય એટલે મજા આવે પછી આગળ આગળ. ચાલો તો જો આપણે હરવું હરવું પાણી આલ્યું આવે. જો આપણે ઈયળા સોંપ્યા એ તમે જો કઈ રીતના આવી ગયા આપણે. જો આ રીતના પારી આપણે ઈયળ આવી ગયા છે અને પાણી એમને આમ જો ચાલુ હાલ્યું આવે ઢોરિયામાં. થોડુંક પાણી જો આવી રીતે આપણે થોડું થોડું જાય છે, કારણ કે જો ખોખા ઉમરશું તો ખોખા વધારે ઉમરવા પડશે અને અમથા અમથા ખોખા બગડે. તો પાણી આપણે તરત હમણાં ભરી જાય એટલે વારી દેવું હોય એટલે કમ્પ્લીટ આપણે ખોખા બગડે નહીં. તો હરી વાલો આપણે ભરી હોય તો વારી દઈએ. આપણે થોડુંક ખોખામાં થોડુંક નુકસાન પણ આવ્યું છે. એનું કારણ એ છે કે થોડાક દિવસ પહેલાં આપણે ભૂંડ ભાઈ ભૂંડડા આવી ગયા હતા, એટલે થોડુંક આડું ખોદી નાખ્યું છે. લો તમને છોડવા અમુક રહ્યા એ બતાવું કઈ રીતના ખોદ્યા છે. જો ભૂંડડા આવે એટલે જો આવી રીતે ખુલ્લું કરી નાખે બધું જો આ, એટલે આના લીધે જો આ નાંગર બધા તૂટી ગયા છે. આ બધી ખોખા જો આ બધા બહાર રહી ગયા એટલે આ પાકે નહીં બરાબર. એવી રીતનું જો આ બધી હૈદ થોડા ખરિયામાં બધી ખોદી નાખ્યું છે. જો આ છોડો સૂકવી નાખ્યો છે. એટલે આપણે કમ્પ્લીટ ફરતી કોઈ આપણે ઇલેક્ટ્રોનિક ઝાટકો મૂક્યો છે સરકારી આપણે કાયદેસરનો. એટલે જો એટલે કમ્પ્લીટ આપણે વારા બાંધ્યા છે ફરતી કરી, એટલે આપણે સુરક્ષા મળે મગફળીને. નકર તો એક દિવસ થોડા ભૂંડ આવી જાય તો આ બધા ખોખાને ખેદાન મેદાન કરી નાખે, એટલે આ બધી વસ્તુ કરવી પડે. નકર તો આપણે એમ થાય કે ન આવતો ન કે તો સારું, પણ પછી આપણે આ પાકમાં કાંઈ લેવાનું રહે નહીં. એટલે આપણે જે સરકારી ઝટકો આવે આપણે કમ્પ્લીટ એનો આપણે ઉપયોગ કરવી.
તો અમે આજનો વ્લોગ આપણે પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.